નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં સમાજવાદી પાર્ટીના એક નેતા દ્વારા ઔરંગઝેબની પ્રશંસા કરવાને બદલે રાજકારણ ખૂબ જ ગરમાયું છે અને આ જે નેતા હતા એમને વિધાનસભાના સત્રમાંથી પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કોણ છે ઔરંગઝેબ. ઔરંગઝેબના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવશું. શરૂઆત કરીએ, ઔરંગઝેબનો જન્મ 3 નવેમ્બર 1618ના રોજ દાહોદમાં થયો હતો. તેમના પિતાનું નામ હતું શાહજહાં અને માતા હતા મુમતાજ મહેલ. મિત્રો, આગ્રામાં જે તાજમહેલ આવેલો છે, તાજમહેલનું નિર્માણ સમ્રાટ શાહજહાં દ્વારા કરવામાં આવેલું છે, એમની પત્ની મુમતાજની યાદમાં. તો શાહજહાં અને મુમતાજનો પુત્ર હતો ઔરંગઝેબ. ઔરંગઝેબનો જન્મ દાહોદમાં થયો હતો અને ઔરંગઝેબનો જન્મ તેના પિતૃવંશીય દાદા જહાંગીરના શાસનકાળ દરમિયાન થયો હતો, જે મુઘલ સામ્રાજ્યના ચોથા સમ્રાટ હતા. વાત કરીએ મુઘલ સામ્રાજ્યની તો સૌથી પહેલાં આવશે બાબર, પછી આવશે હુમાયુ, પછી આવશે અકબર, જહાંગીર, જે મુઘલ સામ્રાજ્યના ચોથા સમ્રાટ હતા. એમના પછી આવશે શાહજહાં, પછી આવશે ઔરંગઝેબ, જે આલમગીરીના ઉપનામથી જાણીતા હતા, જે છઠ્ઠા મુઘલ સમ્રાટ હતા. તેમની 1658થી 1707માં તેમના મૃત્યુ સુધી શાસન કર્યું. તેમના શાસનકાળ દરમિયાન મુઘલ સામ્રાજ્ય તેની સૌથી મોટી હદ સુધી પહોંચ્યું હતું. તાજેતરમાં ઔરંગઝેબને લઈ અને એક મોટો પ્રશ્ન ચર્ચામાં આવેલો છે, એમના વિશે ચર્ચા કરીએ. ઔરંગઝેબે 1636થી 1637માં દખ્ખણના વાઇસરોય અને 1645થી 1647ના માં ગુજરાતના ગવર્નર તરીકે સેવા આપી હતી. શાહજહાંના ચારેય પુત્રોએ તેમના પિતાના શાસનકાળ દરમિયાન રાજ્યપાલનું પદ સંભાળેલું હતું. એટલે શાહજહાં અને મુમતાજ, એટલે શાહજહાંને ચાર પુત્રો હતા. ચારેય પુત્રોએ એમના પિતાના શાસનકાળ દરમિયાન રાજ્યપાલનું પદ સંભાળ્યું હતું. બાદશાહે સૌથી મોટા પુત્ર દારા શિકોહની તરફેણ કરી હતી અને આગળ એમને રાજગાદી આપવાની હતી. આનાથી નાના ત્રણ પુત્રોમાં રોષ ફેલાયો હતો, એટલે ત્રણેય ગુસ્સે થયા હતા અને જેમને વિવિધ સમયે પોતાની વચ્ચે અને દારા વિરુદ્ધ જોડાણ મજબૂત કરવાનો પ્રયાસ કર્યો હતો. એટલે જ્યારે શાહજહાં દ્વારા તેમના સૌથી મોટા પુત્ર દારા શિકોહને ગાદી આપવાની હતી તો ત્રણેય નાના પુત્રો દ્વારા રોષ ફેલાયો હતો અને ત્રણેય એક થઈ અને દારા શિકોહ વિરુદ્ધ જોડાણ મજબૂત બનાવ્યું હતું. શાહજહાંએ તેમના મોટા અને ઉદારદારી પુત્ર દારા શિકોહને તેમના અનુગામી તરીકે નિયુક્ત કર્યા. આ પગલાંને ઔરંગઝેબે ફગાવી દીધો, જેમણે ફેબ્રુઆરી 1658માં પોતાને સમ્રાટ જાહેર કર્યો. એટલે શાહજહાંએ જ્યારે સૌથી મોટા પુત્ર દારા શિકોહને એમના અનુગામી તરીકે નિયુક્ત કર્યા ત્યારે ઔરંગઝેબે આ જે નિર્ણય હતો એ ફગાવી દીધો અને પોતાની જાતે ફેબ્રુઆરી 1658માં પોતાની જાતને સમ્રાટ જાહેર કર્યા. એપ્રિલ 1658માં ઔરંગઝેબે ધર્મતના યુદ્ધમાં શિકોહની સાથી સેના અને મારવાડ રાજ્યને હરાવ્યું. મે 1658માં સુમટગઢ યુદ્ધમાં ઔરંગઝેબની નિર્ણાયક જીતથી તેની સાર્વભૌમત્વ મજબૂત થયા અને સમગ્ર સામ્રાજ્યમાં તેની સર્વોપરિતાનો સ્વીકાર થયો.
જુલાઈ 1658માં શાહજહાં બીમારમાંથી સાજા થયા પછી ઔરંગઝેબે તેમના શાસન કરવા માટે અયોગ્ય જાહેર કર્યા. તેમના પિતાને આગ્રા કિલ્લામાં કેદ કરી દીધા. જ્યારે એ બીમાર હતા એ સમયે ઔરંગઝેબે શાસન સંભાળી અને જ્યારે શાહજહાં સાજા થયા એના પછી ફરી સત્તામાં આવી શકે એમ હતા, પણ તે સમયે ઔરંગઝેબે શાહજહાંને આગ્રાના કિલ્લામાં કેદ કરી લીધેલા હતા. આ ફોટોમાં તમે જોઈ શકો, અહીં આગળ પ્રથમ દર્શાવેલા છે એ આવશે જહાંગીર, એના પછી વચ્ચે જેનો ફોટો છે શાહજહાં અને છેલ્લે ઔરંગઝેબનો ફોટો દર્શાવેલો છે. મુઘલ સૈન્ય ધીમે ધીમે સુધર્યું અને વિશ્વની સૌથી મજબૂત સેનામાંની એક બની. એટલે એ સમયે મુઘલ સૈન્ય એ સૌથી શક્તિશાળી સૈન્ય હતું, સાથે જ વેપારમાં પણ એટલા નિપુણ હતા. એક કટ્ટર મુસ્લિમ ઔરંગઝેબને અસંખ્ય મસ્જિદોના નિર્માણ અને અરબી સુલેખનના કાર્યોને સમર્થન આપવાનો શ્રેય આપવામાં આવે છે. એટલે ઔરંગઝેબે તેમના સમયમાં ઘણા બધા મંદિરો તોડી અને મસ્જિદનું નિર્માણ કરાવેલું હતું અને કટ્ટર મુસ્લિમ હતા. ઔરંગઝેબ સૌથી લાંબા સમય શાસન કરનાર મુઘલ સમ્રાટ હતો. તેમનું સામ્રાજ્ય પણ ભારતીય ઇતિહાસમાં સૌથી મોટા સામ્રાજ્યોમાંનું એક હતું. તેમને હિન્દુઓ, શીખો અને શિયા મુસ્લિમો સામે કટ્ટરતાનો વિરોધ કર્યો હતો અને તેમને તેમના પુરોગામીઓ કરતાં તેમના શાહી અમલદારશાહીમાં નોંધપાત્ર રીતે વધુ હિન્દુઓને રોજગારી પણ આપી હતી. એટલે એમ પણ કહેવાય છે કે એમને જેટલા મંદિરોનો નાશ કર્યો હતો એના કરતાં વધુ મંદિર બનાવરાયા હતા અને એમના સમયમાં પણ ઘણા હિન્દુઓને રોજગારી પણ આપી હતી. 10 ઓગસ્ટ 1659ના રોજ દારાએ ધર્મત્યાગના આધારે ફાંસી આપવામાં આવી અને તેનું માથું શાહજહાંને મોકલવામાં આવ્યું હતું. એટલે 10 ઓગસ્ટ 1659માં દારા શિકોહને ધર્મ ત્યાગ કરવાની આરોપ લગાવી અને એમને ફાંસીની સજા આપવામાં આવેલી હતી અને એમનું માથું એમના પિતા શાહજહાંને આગ્રાના કિલ્લામાં જ્યારે બંધ હતા ત્યાં મોકલવામાં આવેલું હતું. હિન્દુ ધર્મથી પ્રભાવિત હોવાના આરોપોના આધારે ઔરંગઝેબની આ પહેલી મોટી ફાંસી હતી. એટલે અહીં આગળ રાજગાદી મેળવવા માટે ભાઈઓએ એકબીજા સાથે યુદ્ધ કર્યું અને પોતાના જ ભાઈઓને ઔરંગઝેબે મારી નાખેલા હતા. જોકે કેટલાક સ્ત્રોતો દલીલ કરે છે કે રાજકીય કારણોસર કરવામાં આવી હતી. એટલે કેટલાક સ્ત્રોતો એ પણ કહે છે કે અહીં આગળ જે હત્યા હતી એ રાજકીય કારણોસર કરવામાં આવેલી હતી, પણ મુખ્ય મુદ્દો એ હતો કે હિન્દુ ધર્મથી પ્રભાવિત થઈ અને આ જે મુસ્લિમ હતા એ પોતાનો ધર્મ બદલવાની તૈયારીમાં હતા, જેનાથી એમની હત્યા કરાઈ. ઔરંગઝેબે તેના સાથી ભાઈ રાજકુમાર મુરાદ બખ્શને હત્યા માટે પકડ્યો. તેને સજા ફટકારવામાં આવી અને પછી ફાંસી આપવામાં આવી. એટલે એક પછી એક ઔરંગઝેબ દ્વારા એમના ભાઈઓની હત્યા કરવામાં પણ આવી. શેખ મોહમ્મદ ઇકરામે જણાવ્યું હતું કે કાશ્મીરથી પાછા ફર્યા પછી ઔરંગઝેબે 1663માં સતી પ્રથા પર પ્રતિબંધ મૂકવાનો આદેશ જારી કર્યો હતો, જે હિન્દુ પ્રથા હતી જેમાં વિધવાને તેના પતિના મૃત્યુ પછી બાળી નાખવામાં આવતી હતી. એટલે હિન્દુ જે પ્રથા હતી સતી પ્રથા, એને 1663માં aurangzeb દ્વારા બંધ કરવામાં આવેલી હતી, જેમાં પતિના મૃત્યુ પછી જે વિધવા પત્ની હોય એને પણ બાળી નાખવામાં આવતી હતી. તો ઔરંગઝેબે આ પ્રથા પર રોક લગાવી હતી. અહીંયા આગળ તમે આ પિક્ચર જોઈ શકો, aurangzeb. તેમને ખબર પડી કે મુલતાન, થટ્ટા અને ખાસ કરીને વારાણસીમાં હિન્દુ બ્રાહ્મણોના ઉપદેશોએ અસંખ્ય મુસ્લિમોને આકર્ષ્યા છે. તેમને આ પ્રાંતોના સુબેદારોને બિન મુસ્લિમોની શાળાઓ અને મંદિરો તોડી પાડવાનો આદેશ આપ્યો હતો. એટલે અમુક જગ્યાએ જે મુસ્લિમો હતા, અસંખ્ય મુસ્લિમો એ હિન્દુઓ પ્રત્યે આકર્ષાયેલા હતા. એટલે aurangzeb દ્વારા એવો આદેશ આપવામાં આવેલો હતો કે આ જગ્યાઓ ઉપર જે બિન મુસ્લિમોની શાળાઓ અને મંદિરો છે એને તોડી પાડવામાં આવે, એટલે મુસ્લિમ સિવાયની દરેક જગ્યાઓને કંઈક ને કંઈક નુકસાન પહોંચાડવામાં આવે. ઔરંગઝેબે સુબેદારોને એવા મુસ્લિમોને સજા કરવાનો પણ આદેશ આપ્યો હતો જેઓ બિન મુસ્લિમો જેવા પોશાક પહેરતા હતા. એન્ટીનોમિનિયન સૂફી રહસ્યવાદી સરમદ કાશાની અને નવમા શીખ ગુરુ તેજ બહાદુરની ફાંસી ઔરંગઝેબની ધાર્મિક નીતિની સાક્ષી આપે છે. શીખોના મતે તેમને ઔરંગઝેબના બળજબરીથી ધર્માંતરણનો વિરોધ કર્યો હતો. એટલે aurangzeb તેમના સમયમાં કેટલાક હિન્દુ લોકોને બળજબરીપૂર્વક ઇસ્લામ ધર્મ અપનાવવા માટે દબાણ કરતા હતા. ઔરંગઝેબે અન્ય બિન ઇસ્લામિક વિધિ તથા નવરાજના ઝોરોસ્ટ્રિયન તહેવારની ઉજવણી પર પણ પ્રતિબંધ મૂક્યો હતો અને ઇસ્લામમાં ધર્માંતરણને પ્રોત્સાહન આપ્યું હતું. એટલે મુસ્લિમ ધર્મ સિવાય બીજા જે તહેવારો ઉજવવામાં આવશે એ તમામ તહેવારો પર રોક લગાવવામાં આવી અને જે હિન્દુ વ્યક્તિઓ હતા એમને મુસ્લિમ બનાવવા માટે ધર્માંતરણ કરવામાં આવ્યું. જેમાં એક નવમા શીખ ગુરુ તેજ બહાદુરને જે ફાંસી આપવામાં આવી એ પણ ધર્માંતરણના કારણે આપવામાં આવી. એમના દ્વારા જે રાજાને કહેવામાં આવેલું હતું કે જો બહાદુરની ફાંસી એટલે તેજ બહાદુરની જો તમે ધર્માંતરણ કરાવી શકો તો દરેક હિન્દુ મુસ્લિમ બનવા માટે તૈયાર રહેશે. એટલે રાજાએ એ નવમા શીખ ગુરુ હતા એમની ધરપકડ કરાવી અને એમને ધર્માંતરણ કરવા માટે દબાણ કર્યું, પણ એ માન્યા નહીં અને પછી એમને ફાંસી આપવામાં આવી હતી. ઔરંગઝેબે હિન્દુ વેપારીઓ પર 5%ના દરે કરનો બોજ લાગ્યો હતો, જ્યારે જે મુસ્લિમ વેપારીઓ હતા એના ઉપર કર 2.5% લગાવવામાં આવતો હતો, જેના કારણે ઔરંગઝેબની આર્થિક નીતિઓ પ્રત્યે નોંધપાત્ર અણગમો થયો. એટલે અહીં આગળ પણ હિન્દુ અને મુસ્લિમ વચ્ચે ખૂબ જ સ્પષ્ટ જોવા મળે છે કે જો વેપાર કર લગાવવામાં આવે એ હિન્દુઓ પર વધુ અને મુસ્લિમ પર ઓછો લગાવવામાં આવ્યો. ઔરંગઝેબે કર વસૂલનારની સામે જજિયા ફી રૂબરૂ ચૂકવવાનો આદેશ આપેલો હતો. જો બિન મુસ્લિમ વ્યક્તિઓ હોય એમને કુરાનમાંનો એક શ્લોક વાંચવાનો હતો અને એ શ્લોકમાં દર્શાવેલું હતું કે બિન મુસ્લિમ તરીકે તેમના હલકી કક્ષાના દરજ્જાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એટલે શ્લોકમાં એવું દર્શાવેલું હતું કે જે લોકો બિન મુસ્લિમ છે એટલે મુસ્લિમ સિવાયના છે એમની હલકી કક્ષાનો દરજ્જાનો ઉલ્લેખ કર્યો હતો. આ નિર્ણયથી જનતા તેમજ હિન્દુ કોર્ટના અધિકારીઓમાં વિરોધ અને વિલાપ થયો.
સપ્ટેમ્બર 1669માં તેમને વારાણસી ખાતે વિશ્વનાથ મંદિરનો નાશ કરવાનો પણ આદેશ આપ્યો, જે રાજા માનસિંહ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. એટલે વારાણસીમાં જે હિન્દુ મંદિર આવેલું છે એને 1669માં ઔરંગઝેબ દ્વારા નાશ કરવાનો આદેશ અપાયો હતો. એટલે ઔરંગઝેબે એના સમયમાં ઘણા બધા હિન્દુઓ મંદિર તોડવામાં આવ્યા અને ઘણા મંદિર બનાવવામાં પણ આવેલા હતા. ખાસ કરી એમના સમયમાં વધારે પ્રમાણમાં મસ્જિદનું નિર્માણ કરવામાં આવેલું હતું. લગભગ 1679માં તેમને બળવાખોરો દ્વારા આશ્રય મેળવતા ખંડેલા, ઉદયપુર અને ચિત્તોડ અને જોધપુર સહિત અનેક પ્રખ્યાત મંદિરોનો નાશ કરવાનો આદેશ આપ્યો. ઘણા બધા મંદિરો તોડવાનો પણ એમને આદેશ આપેલો છે. બનારસ માટે ખાસ બનાવેલા એક આદેશમાં ઔરંગઝેબે શરિયાનો ઉપયોગ કરીને જાહેર કર્યું કે હિન્દુઓને રાજ્ય રક્ષણ આપવામાં આવશે અને મંદિરો તોડી પાડવામાં આવશે નહીં, પણ એક શરત મૂકવામાં આવેલી હતી, પરંતુ કોઈ પણ નવા મંદિરના નિર્માણ પર પ્રતિબંધ છે. એટલે કોઈ પણ હિન્દુ નવું મંદિર બનાવી શકાય નહીં અને જૂના મંદિર છે એને સાચવવામાં આવશે. અને બનારસ ખાતે એક આદેશમાં એમને આ જણાવેલું હતું. 1689માં બીજા મરાઠા છત્રપતિ રાજા સંભાજીને ઔરંગઝેબ દ્વારા ફાંસી આપવામાં આવી હતી. એક બનાવટી મુકદ્દામાં તેમને તેમના આદેશ હેઠળ મરાઠાઓ દ્વારા બેરારના બુરહાનપુર અને બહાદુરપુરના મુસ્લિમો સામે હત્યા અને હિંસા અત્યાચાર સામે દોષિત ઠેરવવામાં આવ્યા હતા. અહીંયા આગળ નીચે તમે જોઈ શકો, મંદિર તોડી અને મસ્જિદ બનાવતા હતા. બાજુમાં તમે ફોટો જે આપેલો છે એ મહારાજા સંભાજીનો ફોટો આપેલો છે. તેમના રાજ્યારોહણ પછીના પ્રારંભિક બાંધકામોમાંની એક નાની આરસ પહાડની મસ્જિદ હતી, જે મોતી મસ્જિદ તરીકે ઓળખાય છે, જે દિલ્હીના લાલ કિલ્લા સંકુલમાં તેમના અંગત ઉપયોગ માટે બનાવવામાં આવેલી હતી. એટલે એમના પિતા દ્વારા તાજમહેલ બનાવવામાં આવેલો હતો એમની પત્નીના યાદમાં, જ્યારે ઔરંગઝેબના સમયમાં એક મોટી મસ્જિદ બનાવવામાં આવેલી હતી. બાદમાં તેમને લાહોરમાં બાદશાહી મસ્જિદ બનાવવાનો આદેશ આપ્યો, જે આજે ભારતની ઉપખંડની સૌથી મોટી મસ્જિદમાંની એક છે. શ્રીનગરમાં તેમને બનાવેલી મસ્જિદ હજુ પણ કાશ્મીરમાં સૌથી મોટી છે. અહીંયા આગળ નીચે તમે મસ્જિદનો ફોટો જોઈ શકો. ઔરંગઝેબે પોતાના એક મહેલ બનાવ્યો હતો, પોતાના માટે પણ એક મહેલ બનાવ્યો હતો, પણ એ મહેલ થોડા જ વર્ષો સુધી અસ્તિત્વમાં રહ્યો, પછી એનો નાશ થયો. ઔરંગઝેબનું મૃત્યુ 3 માર્ચ 1707ના રોજ અહમદનગર નજીક ભિંગારમાં તેમના લશ્કરી છાવણીમાં 88 વર્ષની વયે થયું હતું. એટલે 88 વર્ષની વયે ઔરંગઝેબનું 1707માં મૃત્યુ થયું.
હવે અત્યારે ઔરંગઝેબના નામ પર જે તાજેતરમાં વિરોધ ચાલી રહ્યો છે, તો ઔરંગઝેબે એ સમયમાં ઘણા બધા હિન્દુ મંદિરો તોડ્યા, એની જગ્યાએ મસ્જિદ બનાવવામાં આવી, ઘણા બધા હિન્દુ લોકોને હેરાન પરેશાન કર્યા કે જે હિન્દુમાંથી ધર્માંતરણ કરી અને મુસ્લિમ બને, તથા ઘણા બધા હિન્દુ રાજાઓ હતા એમને ફાંસી આપવામાં આવી, એમનું શિરછેદન કરવામાં આવ્યું. એટલે અત્યારે આ જે રાજા હતા ઔરંગઝેબ, એ કટ્ટર મુસ્લિમ રાજા હતા અને કટ્ટર હિન્દુઓનો વિરોધ કરતા હતા. એટલે અત્યારે એમનો સખત વિરોધ થઈ રહ્યો છે. આ માહિતી મેળવી આપણે મુઘલ સમ્રાટ ઔરંગઝેબ વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.